નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GirNar Awaz News. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હદપાર થયેલ આરોપી મનસુખ ઉર્ફે મુન્નો ખસિયાની જિલ્લા સેવા સદન કચેરી ખાતેથી અટકાયત. આરોપીને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ઉના દ્વારા ગીર સોમનાથમાંથી એક વર્ષ માટે હદપાર કરવામાં આવેલ હતો. ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના હરમડિયા તાલુકાનો રહેવાસી મનસુખભાઈ ઉર્ફે મુન્નો ભીખાભાઈ ખસિયા, કે જેઓ લાંબા સમયથી ગેરકાયદેસર ગુનાહિત અને અસામાજિક પ્રવૃત્તિઓ આચરી પોતાના આર્થિક લાભ માટે તથા સામાન્ય લોકોને બાનમાં લેવા અવારનવાર ધાકધમકી આપતો હતો. જેથી તેના આવી ગુનાહિત અને અસામાજિક પ્રવૃત્તિઓના પર તાત્કાલિક નિયંત્રણ કરવા અને જાહેર વ્યવસ્થા જાળવી રાખવા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી ઉના દ્વારા ગીર સોમનાથ જિલ્લાની શહેરી તથા ગ્રામ્ય વિસ્તારમાં દાખલ નહીં થવા તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર ચોવીસના હુકમથી ફરવામાં આવે. તેમ છતાં ઉપરોક્ત આરોપી આજરોજ જિલ્લા સેવા સદન કચેરી ખાતેના કમ્પાઉન્ડમાં ખુલ્લેઆમ ફરતો હોવાનું ધ્યાને આવતા કલેક્ટર કચેરીની હોમ શાખા ખાતે બેસાડી અને પોલીસ વિભાગને તાત્કાલિક જાણ કરી ધોરણસરની કાર્યવાહી કરવા જણાવતા પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન દ્વારા સદરુ આરોપીની સ્થળ પરથી જ અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. Bureau report, GirNar Awaz News, Gir Somnath.